નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના સોરસુંબા ગંગાદેવી માર્ગ ઉપર નીલકંઠ સોસાયટીમાં રહેતા પતિ, પત્ની અને બે વર્ષના બાળકના મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. સવારે લાંબા સમય સુધી ફ્લેટનો દરવાજો ન ખુલતા આસપાસના લોકોએ અજુગતું બન્યું હોવાની આશંકાએ દરવાજો ખખડાવી બૂમો પાડી હતી. લાંબા સમય સુધી પ્રયાસ કરવા છતાં અંદરથી કોઈ પ્રત્યુત્તર ન મળતા આખરે પાડોશી અને મૃતકના પરિચિતોએ એકઠા થઈ પોલીસને જાણ કરી હતી. ફ્લેટનો દરવાજો તોડી અંદર જોતા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. પરિવારના મોભી શિવમ વિશ્વકર્મા ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યા હતા, જ્યારે મૃતકના પત્ની આરતી અને બે વર્ષનું માસૂમ બાળક મૃત હાલતમાં મળી આવ્યું હતું. ઘટના અંગે જાણ થતાં વલસાડ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને ઉમરગામ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. પોલીસે આસપાસમાં રહેતા પડોશીઓ અને મૃતકના પરિચિતોની પૂછપરછ શરૂ કરી હતી. પોલીસે ત્રણેયના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રવાના કરી આસપાસના લોકોની પૂછપરછ કરી પરિવારના આપઘાતનું સાચું કારણ જાણવા ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
ઝાંસીમાં રહેતું, મતલબ ઝાંસીનું મૂળ ઝાંસી રહેતું પરિવાર જે છે, ત્રણ સભ્યો, પુરુષ, મહિલા અને એનું બે અઢી વર્ષનું બાળક જે છે એ આજરોજ એમના ગળે ફાંસો ખાધેલા હાલતમાં મૃત્યુ પામેલ હતા. જે બાબતની પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક એફએસએલ અધિકારીઓ સાથે ઘટના સ્થળે પહોંચેલ છે. આ બાબતે આજુબાજુના લોકોની, સ્થાનિક લોકોની પણ પૂછપરછ ચાલી રહેલ છે. ત્રણ વ્યક્તિ મરણ ગયેલ છે, જેમાં એક પુરુષ જે છે એ શિવમ વિશ્વકર્મા નામે, એમના પત્ની આરતી અને એક બાળક જે છે એ મરણ ગયેલ છે. પ્રાઇમા ફેસી ગળે ફાંસો ખાધી હાલતમાં એ લોકોનું મૃત્યુ થયેલું છે. તેમ છતાં અત્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં એમના ઇન્ક્વેસ્ટ પંચનામાની એ બધી કાર્યવાહી હાલ ચાલુમાં છે. પ્રાઇમા ફેસીમાં જે છે એમણે કંઈ ફોરેક્સમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હતું અને એ સંબંધી એમને કંઈ ડિપ્રેશનમાં હતા એવી પ્રાથમિક માહિતી છે. તેમ છતાં આ બાબતે આગળની ઉપરની કાર્યવાહી થશે એટલે એક્ઝેક્ટ કારણ મરણનું ખબર પડી જશે.
અમે ડિસાઇડ કર્યું આપણે દરવાજો તોડી નાખીએ, કાંઈક પ્રોબ્લેમ લાગે છે કરીને. ઘણો ટાઈમ થઈ ગયો. એમાં દરવાજો તોડ્યો તો પેલો શિવમ છે એ ફાંસી ખાધેલો દેખાયો અને આ આરતી અને બાબુ બે જણા ખાટલા પર પડેલા દેખાયા. તો એ લોકો અંદર જ નહીં ગયા. પછી અમે લોકો તરત બિલ્ડરને ફોન કર્યો અને એમણે પછી પોલીસને ફોન કરીને બોલાવ્યો. મારો હું મારો ખાસ મિત્ર છે, મને મોટો ભાઈ માને છે. કારણ તો કદાચ ટ્રેડિંગનું હોઈ શકે, એનું ટ્રેડિંગનું કંઈક એફએક્સ બુલિયનમાં કંઈ ટ્રેડિંગ કરતો હતો, એમાં કંઈક પૈસા ફસાઈ ગયા એવું કંઈ લાગે છે મને કે એના જોડે. તો એક વર્ષથી રહે છે એ, ત્રણ જ જણા રહે છે, વાઈફ, હસબન્ડ અને છોકરું રહે છે. એ લોકો ઝાંસીના છે.
ઉમરગામ તાલુકાના સરીગામ તથા આસપાસ વિસ્તારમાં વાયુ પ્રદૂષણ વધતા લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે રાત્રિના સમયે સરીગામ તથા આસપાસના વિસ્તારમાં ધુમાડાની ચાદર પથરાયેલી જોવા મળે છે, જેને લઈ લોકો ગૂંગળામણ અનુભવી રહ્યા છે. અગાઉ સરીગામ તથા આસપાસ વિસ્તારના લોકો વાયુ પ્રદૂષણને લઈ ઉગ્ર દેખાવો કરતા સ્થિતિ કાબૂમાં આવી હતી. છેલ્લા કેટલાક સમયથી ફરી વાયુ પ્રદૂષણમાં વધારો થતાં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
વિષયની ગંભીરતાને ધ્યાને લઈ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારી સમસ્યાના મૂળ સુધી પહોંચી કસૂરવારો સામે કાયદાનો દંડો ઉગામે તેવી લોકો માંગ કરી રહ્યા છે. સરીગામ તેમજ ઉમરગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારના કેટલાક એકમો ચીમની વાટે વહેલી સવારે ધુમાડાના ગોટે ગોટા હવામાં વહેતા મૂકી દેતા જોવા મળે છે. દુર્ગંધ મારતા ધુમાડાને કારણે માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકો આંખમાં બળતરા થતી હોવાની ફરિયાદ કરી રહ્યા છે. ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગને અડીને આવેલા ઔદ્યોગિક એકમની ચીમનીઓમાંથી સતત ધુમાડો વહેતો જોવા મળે છે. આ બાબતે સરીગામ જીપીસીબીના અધિકારીઓનું અગાઉ ધ્યાન દોરવામાં આવ્યું હતું. સરીગામ જીઆઈડીસી નારગોલ ચાર રસ્તા ખાતે નાળા નાખવાની કામગીરી ચાલી રહી છે. મંથર ગતિએ ચાલતી કામગીરીને કારણે અવરજવર કરતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. તંત્રના અધિકારીઓ દ્વારા આગામી દસ દિવસમાં કામગીરી પૂર્ણ કરાશે એવી ખાતરી આપવામાં આવી હતી. નારગોલ ચાર રસ્તા નજીક વરસાદી પાણીનો ભરાવો થતા તંત્ર દ્વારા નાળા નાખવાની કામગીરી થઈ રહી છે.
મારું નામ વિપુલ કુમાર ભોઈર છે અને હું કરજગામ રહું છું. અહીંયા નારગોલ ચાર રસ્તા પાસે રસ્તાનું કામ ચાલુ છે, જેને માટે જલસા હોટલ પાસે એક બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે નાનો, અને તેનું કામ છેલ્લા દોઢેક મહિનાથી થઈ રહ્યું છે. પણ છેલ્લા ઘણા સમયથી અમે જોઈ રહ્યા છે કે કાર્ય એ કામ બંધ છે અને કોઈ પણ આગળ કામ થતું દેખાતું નથી અને કોન્ટ્રાક્ટર પણ નથી દેખાતો, શું આગળ થઈ રહ્યું છે કોઈ અધિકારી પણ નથી દેખાતો. સરકારી તંત્ર જાણે સૂઈ ગયું છે અને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ડાયવર્ઝનનું કંઈ વ્યવસ્થિત કેમ કે બોર્ડો નથી માર્યા, લોકો ફરીને જાય છે અને ઘણા સમયથી હેરાન પરેશાન થાય છે. તો સરકારી તંત્ર જલ્દીથી જાગે અને આ બ્રિજનું કાર્ય પૂર્ણ કરે એવી અમારી અપેક્ષા છે.
ઉમરગામ તાલુકા ભાજપ મહિલા મોરચાના સભ્યોએ વિધાનસભા ગૃહની મુલાકાત લીધી હતી. ગાંધીનગર વિધાનસભા ગૃહની મુલાકાતે પહોંચેલા ઉમરગામ તાલુકા ભાજપ મહિલા મોરચાના હોદ્દેદારો અને સભ્યોને ધારાસભ્ય રમણભાઈ પાટકરે આવકાર્યા હતા. ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામના સભ્યો અને હોદ્દેદારો કુમાર શાળાની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં વિદ્યાર્થીઓને વેસ્ટમાંથી બેસ્ટ કોન્સેપ્ટને અનુસરવા અનુરોધ કર્યો હતો. ઉમરગામ કુમાર શાળા ખાતે ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામના હોદ્દેદારોએ વિદ્યાર્થીઓને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ તેમજ પ્લાસ્ટિક વેસ્ટમાંથી ઇકો બ્રિક્સ બનાવવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરી ઇકો બ્રિક્સનું ઉત્પાદન પર્યાવરણ માટે પણ લાભદાયક નીવડશે તેમ ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામના હોદ્દેદારોએ વિદ્યાર્થીઓને જણાવ્યું હતું.
તમારી આખી શાળામાં જેટલા મોટા વૃક્ષો છે એની બાજુમાં આપણે આ પ્રોજેક્ટ કરીશું. અમે પણ અમારી બોટલો લઈ આવશું, તમે પણ તમારી બોટલો લઈ આવો.
ઇનરવ્હીલ ક્લબ ઓફ ઉમરગામ તરફથી હું પ્રેસિડેન્ટ રિયા પાલ. આજે અમે પીએમશ્રી કુમાર શાળામાં આવ્યા છીએ અને આમ આજે અમે બચ્ચાઓને એક નવી ઇન્ફોર્મેશન, પ્લાસ્ટિકના દ્વારા જે એન્વાયરમેન્ટને નુકસાન થઈ રહ્યું છે એને આપણે કેવી રીતે બચાવી શકીએ એના માટેનું એક ફ્રેન્ડલી આઈડિયા લઈને આવ્યા છે, જે આપણે હસતા ખેલતા પણ બચ્ચાઓ કરી શકે અને આપણે પણ ઘરમાં શરૂઆત આપણાથી જ કરીએ કે ઘરમાં જે પ્લાસ્ટિકની બોટલો છે, વેસ્ટ પ્લાસ્ટિક છે, શાકભાજીમાંથી આવતું પ્લાસ્ટિક, ચોકલેટના રેપર, વેફરના રેપર કે મેડિસિનના રેપર, એ બધું જ પ્લાસ્ટિકમાં કેવી રીતે આપણે યુઝ કરીને, વેસ્ટ પ્લાસ્ટિકને યુઝ કરીને બેસ્ટ કેવી રીતે બનાવી શકે, એના માટેનું એક બચ્ચાઓને ઉદાહરણ આપીને સમજાવીને આ રીતનો એક પ્રોજેક્ટ કર્યો છે, જે તમે જોઈ શકો છો કે નીચે બોટલો અને કેવી રીતે ગોઠવી છે અને એની અંદર પ્લાસ્ટિક ભર્યું છે અને આ બચ્ચાઓને પણ મજા આવે અને એન્વાયરમેન્ટને પણ બચાવી શકાય એવી રીતનું એક આઈડિયા છે. Thank you.
Valsad જિલ્લાના છસો સત્તર જેટલા આરોગ્ય કર્મીઓ હડતાલ ઉપર ઉતર્યા છે. વલસાડ જિલ્લા આરોગ્ય અધિકારીએ છસો સત્તર જેટલા આરોગ્ય કર્મચારીઓને નોકરી પર પરત ફરવા નોટિસ ફટકારી છે. વલસાડ જિલ્લા આરોગ્ય અધિકારીની નોટિસ બાદ છસો સત્તરમાંથી બાણું જેટલા આરોગ્ય કર્મચારીઓ પરત ફર્યા હતા. નોટિસ આપ્યા બાદ સાત દિવસમાં બીજા બાર જેટલા આરોગ્ય કર્મચારીઓ નોકરી પર પરત ફર્યા છે. સમગ્ર મામલે રાજ્ય સરકાર દ્વારા કાર્યવાહી કરવાના આદેશ બાદ વલસાડ જિલ્લાના ચાલીસ જેટલા આરોગ્ય કર્મચારીઓને ટર્મિનેટ કરાયા છે. સરકારના આદેશ બાદ જિલ્લા આરોગ્ય અધિકારીની કાર્યવાહીથી કર્મચારીઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
છેલ્લા સત્તર માર્ચથી આરોગ્ય કર્મચારી હડતાલ પર છે. છસો સત્તર કર્મચારી હડતાલ પર હતા. એમાં બધાને નોટિસ આપવામાં આવી નોટિસ આપવામાં આવી અને ચાર્જશીટ આપવામાં આવ્યા અને જે હડતાલીઓ કર્મચારી હતા એ ઉપર ઇન્ક્વાયરી સેટ કરવામાં આવ્યા છે અને ઇન્ક્વાયરી સેટ કર્યા પછી એકસો દસ જણા હાજર થઈ ગયા છે અને સરકારશ્રીના સૂચના મુજબ ચાલીસ જણાને નોકરીથી ટર્મિનેટ કરવામાં આવી છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.